વર્ષો પહેલાની આ કહાની છે. એક ગામમાં એક શ્યામ નામનો યુવક રહેતો હતો. શ્યામ પોતે એક બિઝનેસ કરતો હતો અને તે બિઝનેસમાં તેમને ઘણો બધો લોસ થયો હતો. એટલે શ્યામ પોતાના જીવનમાં બહુ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો હતો. હવે શ્યામ પાસે બે રસ્તા હતા. એક બહુ જ સરળ પરંતુ તે માર્ગ ખોટો હતો અને બીજો એક કઠિન રસ્તો હતો, પરંતુ તે તેના જીવનમાં સાચો રસ્તો હતો. એટલે હવે શ્યામને નક્કી નહોતું થતું કે મારે હવે કયો રસ્તો અપનાવવો. જે આસાન રસ્તો છે પરંતુ તે ખરાબ રસ્તો છે, ખોટો રસ્તો છે, અને જે બહુ જ કઠિન રસ્તો છે પરંતુ તે સાચો રસ્તો છે. હવે આ બંને રસ્તામાં તેમને મનમાં દ્વંદ ઊભો થયો ને તે નક્કી નહોતો કરી શકતો કે હવે મારે કયો રસ્તો અપનાવવો. એટલે તે દિવસે જ તેમની પાસે તેમની એક દોસ્ત રાધા કરીને તેમની પાસે આવે છે. રાધા તેમની દોસ્ત જ નહીં પરંતુ તેમની સાચી માર્ગદર્શક હતી. એટલે તે દિવસે શ્યામ રાધાને કહે છે કે મારા જીવનમાં અત્યારે બહુ જ ખરાબ સમય ચાલી રહ્યો છે, હવે મારે કયો રસ્તો અપનાવવો? કે જે સાચો રસ્તો છે તે મારે અપનાવવો કે જે આસાન રસ્તો છે પરંતુ તે ખોટો છે? તો મારે આ બંનેમાંથી કયો રસ્તો અપનાવવો? એક કઠિન રસ્તો છે પરંતુ તે સાચો રસ્તો છે અને બીજો જે આસાન રસ્તો છે, સહેલાઈથી હું તેની ઉપર સફળતા મેળવી શકીશ, પરંતુ તે ખોટો છે. તો આ બંનેમાંથી મારે કયો રસ્તો અપનાવવો? એટલે રાધા હવે શ્યામને કહે છે કે આ બંને રસ્તામાંથી જે રસ્તો તને મનને શાંતિ આપે તે રસ્તો તું અપનાવ. આ બંને રસ્તામાંથી જે રસ્તો તારા મનને શાંતિ આપે, તને જે રસ્તો તને એમ લાગે કે હું જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિ ભલે મને સંઘર્ષ કરવો પડે પરંતુ આગળ જતા મારા મનને શાંતિ મળે તે જ રસ્તો તારી માટે સાચો રસ્તો છે. પહેલો રસ્તો ભલે આસાન રહ્યો પરંતુ તે તારા મનને નહીં ક્યારેય શાંતિ આપે. તને હંમેશા અંદરથી એવું લાગશે કે મેં કંઈક ખોટું કર્યું છે. અને જે બીજો રસ્તો છે તેમાં તારે પરસેવો પાડવો પડશે, સંઘર્ષ કરવો પડશે, પરંતુ તે તારા મનને હંમેશા શાંતિ આપશે ને ક્યારેય તે ખોટું કર્યાનો ભાવ તારા મનમાં નહીં આવે. એટલે બીજો રસ્તો ભલે કઠિન હોય પરંતુ તે રસ્તો તું અપનાવ તેવું રાધા શ્યામને કહે છે. એટલે શ્યામ કહે છે કે તે રસ્તો બહુ જ કઠિન છે અને એ રસ્તા ઉપર મારી સાથે કોઈ નહીં હોય. એટલે રાધા શ્યામને કહે છે કે ભલે તારી સાથે કોઈ નહીં હોય, ભલે તારે સંઘર્ષ કરવો પડે, પણ તે સંઘર્ષમાં હું તારો સાથ આપીશ. એટલે તું કઠિન રસ્તો જ તારા જીવનમાં તું રાખ, કઠિન રસ્તો જ હંમેશા તું સિલેક્ટ કર તારા જીવનમાં, હું હંમેશા તારી સાથે છું. એટલે હવે શ્યામ આ કઠિન રસ્તા ઉપર પોતાનું કાર્ય ચાલુ કરે છે અને કાર્ય ચાલુ કરતાની સાથે જ પોતાનો નવો બિઝનેસ ઊભો કરે છે. થોડા વર્ષો વીતે છે અને શ્યામ પોતાના બિઝનેસમાં સફળતા મેળવે છે અને કંઈક નવું તે હાસિલ કરે છે. એટલે હવે શ્યામ એક દિવસ જ્યારે પોતાના વર્કરોની મિટિંગ હોય છે, પોતાના સ્ટાફની મિટિંગ હોય છે, તેમાં કહે છે કે હું જ્યારે ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થયો ત્યારે મારી એક મિત્ર દોસ્ત હતી, તેમણે મારા જીવનને સહેલું બનાવ્યું. એટલે જો તમારે દોસ્ત કરવો જ હોય તો દોસ્ત એવો કરો કે જે તમારા ખરાબ સમયમાં તમને સલાહ નહીં પરંતુ સાથ આપે. સાચો દોસ્ત એને જ કહેવાય કે જે સંઘર્ષમાં પોતાના મિત્રને ખંભેથી ખંભે મિલાવીને ચાલે.
સાચો દોસ્ત એ નથી કે જે માત્ર સુખમાં જ તમારી સાથે હોય. સાચો દોસ્ત એ છે કે દુઃખ આવતાની સાથે જ તે તમારી કરતા પહેલા તે તમારા દુઃખને પારખી જાય. એટલે શ્યામ પોતાના સ્ટાફને કહે છે કે સાચો મિત્ર એને જ કહેવાય કે તે તમારા સુખમાં નહીં પરંતુ સંઘર્ષોમાં તમારી સાથે હોય. તે તમારી ભૂલને સુધારે અને તમારી ભૂલને કેવી રીતે સુધારીને તેમાંથી કઈ રીતે સારું કાર્ય કરવું તેનું માર્ગદર્શન આપે. સાચો મિત્ર એ જ છે કે જે સુખમાં ક્યારેય પોતાના મિત્રની સાથે નથી હોતો, પરંતુ દુઃખમાં તે સૌથી પહેલા પોતાના મિત્ર પાસે હોય છે. એટલે શ્યામ કહે છે કે સલાહ તો ઘણા માણસો દેશે, પરંતુ સલાહની સાથે સાથ જે દે તે જ આપણો સાચો મિત્ર. એટલે દોસ્તો, આ કહાની સાચા મિત્રની હતી. જો તમારી પાસે પણ કોઈ સાચો મિત્ર છે તો કમેન્ટમાં જરૂરથી જણાવો અને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Thank you દોસ્તો.